ડભોઈ તાલુકામાં આવેલ વઢવાણા સિંચાઈ તળાવ સારા પ્રમાણમાં ભરાઈ જતા ખેડૂતોમાં ખુશી. ડભોઈ તાલુકાનું વઢવાણા ગામ તળાવ ગાયકવાડીના સમયે 16 કિલોમીટર અંતરમાં કરાયેલું છે. જે તે વખતે ગામના આજુબાજુના ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડવા માટે આ તળાવ બનાવવામાં આવ્યું હતું. હાલ ખેડૂતો માટે આ તળાવ આશીર્વાદરૂપ બન્યું છે. સારા વરસાદના પરિણામે વઢવાણ સિંચાઈ તળાવ પ્રતિ વર્ષ કરતાં વધુ પ્રમાણમાં ભરાયું. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ આસપાસ 22 ગામોના ખેડૂતો અને સરદાર સરોવરના વિસ્થાપિતોને તળાવમાંથી પૂરું પાડવામાં આવે છે પાણી. ચાલુ સિઝનમાં સારા વરસાદથી વઢવાણા તળાવ ગત વર્ષની સરખામણીમાં 5 ટકાથી વધુ ભરાઈ જતા ખેડૂતોને લઈ શકશે તેનો લાભ. ખેડૂતો માટે ખરીફ પાકની સાથે સાથે આવનારા દિવસોમાં રવિ અને ઉનાળુ પાક માટે તળાવના પાણી આશીર્વાદ સમાન સાબિત થશે.
વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ વઢવાણા સિંચાઈ તળાવ, જે ડાંગર પકાવતા તેમાં અન્ય પાક લેતા 22 ગામના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ચાલુ સાલ સારા વરસાદને કારણે તળાવ સંપૂર્ણપણે ભરાયેલ ગયેલ છે. દર વર્ષ કરતાં સારી એવી પાણીની આવક છે, જેના કારણે ખરીફ પાકની સાથે સાથે રવિ પાક અને ઉનાળુ પાકની પણ ખેડૂતોને આશા બંધાય છે. ચાલુ સાલ સારા વરસાદને કારણે તળાવ ભરાતા સમગ્ર ખેડૂત સમાજની અંદર ખુશીનો માહોલ છે, આનંદની લાગણી છે.
કેટલા
આજુબાજુના 22 ગામ અને સરદાર સરોવરની જે અસરગ્રસ્તોની વસાહતો છે, એ સમગ્ર ખેડૂતો માટે એક સારા સમાચાર લઈને ચાલુ સાલ ચોમાસું જે આવ્યું છે.
દર સાલ કરતા કેટલા ટકા?
દર સાલ કરતાં 5% લગભગ વધારે પાણીની આવક હોય એવું લાગી રહ્યું છે.